સમાચાર સુરતથી, જ્યાં એક શિક્ષિકાના આપઘાત મામલે હવે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. સુરતમાં શિક્ષિકાના આપઘાત મુદ્દે હવે પોલીસે ફરિયાદ પણ દાખલ કરી છે. સિંગણપોર પોલીસે પિતા પુત્ર વિરુદ્ધ દાખલ કર્યો છે ગુનો અને હવે તપાસની શરૂઆત કરી. નીલ દેસાઈ અને તેના પિતા વિષ્ણુ દેસાઈ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. મૃતક શિક્ષિકાના પિતા રજનીભાઈએ આ બાબતે ફરિયાદ નોંધાવી છે. તેના આધારે જ પોલીસે એફઆઈઆર નોંધી અને આગળની કાર્યવાહી કરી. આઈપીસીની કલમ એકસો આઠ, ત્રણસો આઠ બે, ઇઠ્યોતેર બે, ત્રણસો બાવન હેઠળ સિંગણપોર પોલીસે ગુનો દાખલ કર્યો છે. પરિવાર અને સમાજે આ બંને પિતા પુત્રની ધરપકડની પણ માંગ કરી છે. ત્વરિત તેમની ધરપકડ થાય તેવી રજૂઆત થઈ. સિંગણપોર પોલીસ આ સમગ્ર કેસમાં તપાસ કરી રહી છે. એફઆઈઆર દાખલ થઈ ચૂકી છે. સુરતમાં શિક્ષિકાના આપઘાત મુદ્દે હવે પોલીસે એફઆઈઆર દાખલ કરી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી રાકેશ.
ગામ વિસ્તારમાં રહેતી ઓગણીસ વર્ષીય મેના બાબડિયા નામની જે શિક્ષિકાએ છે તે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું અને શિક્ષિકાના અંધારિયા પગલાને લઈને પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે આ શિક્ષિકાના આપઘાત પાછળનું કારણ છે કે સ્થાનિક વિસ્તારમાં જ લુખ્ખાગીરી કરતા અને અસામાજિક તત્વ તરીકેની છાપ ધરાવતા નીલ દેસાઈ નામના શખ્સનું નામ સામે આવ્યું હતું અને સમાજ પણ છે તે શિક્ષિકા અને તેના પરિવારને ન્યાય અપાવવા માટે મેદાને ઉતર્યું હતું. ત્યારે સિંગણપોર પોલીસ મથકે પરિવાર અને સમાજના લોકો પહોંચ્યા હતા, જ્યાં કલાકો બાદ છે તે અંતે પોલીસે સત્તાવાર રીતે ફરિયાદ દાખલ કરી છે, જેમાં નીલ દેસાઈ અને તેના પિતા વિષ્ણુ દેસાઈ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો આઠ, ત્રણસો આઠ બે, ઇઠ્ઠોતેર બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ અને ચોપન મુજબનો જે ગુનો છે તે દાખલ કર્યો છે. પરિવાર અને સમાજે તાત્કાલિક ધોરણે પિતા પુત્રની ધરપકડ થાય તેવી માંગ કરી છે અને સરા જાહેર જે પ્રમાણે ગુનેગારોનો પોલીસ વરઘોડો કાઢે છે ત્યારે પિતા પુત્રનો પણ જાહેરમાં વરઘોડો કાઢી અને મા દીકરી સમક્ષ માફી મંગાવવામાં આવે તેવી માંગણી છે તે વ્યક્ત કરવામાં આવી છે. જોકે જોવાનું એ રહે છે પોલીસ કેટલા સમયમાં પિતા પુત્રની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલે છે. જી.
બિલકુલ, આભાર રાકેશ તમામ જાણકારી આપવા બદલ.